જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ હે ને પહેલાં આવા તવલિયામાં એવા ને કે તવલિયામાં બનાવતા, હમણાં ફૂટી ગયો તો લઈ આવ્યો પાછો. આમાં મેથીની ભાજી બનાવી, મસ્ત જમાવટ થાય આમાં. એવાર ને કે આ ભાજી આમાં બને ને એટલે મીઠાઈ વધી જાય. ટીનના ઠામમાં બનાવો ને એવું ન થાય. પછી આ લાકડા ઉપર બનાવે, લાકડા ને ચાણા જોઈ લ્યો. આમ હોટલમાં જાય ને તો આ 500 રૂપિયાનો એવાર ને કે 500માં આવું બને નહીં. તો આમાં એવાર ને કે તવલિયો કે અમારે માટીનો હોય તવલિયો, પછી આમ બાજરાનો રોટલો હોય. જો આ બાજરાના રોટલા 1020ના જમાવટ થઈ જાય. પછી આમ કાહાના એને કાહાના કે અમારે તાહારિયું કે એમ. જો આમ કાંકરેજનું દૂધ છે, આમાં ભાજી છે, એવાર ને ભાજી છે, મેથીની ભાજી હોય, બીજી ભાજી જ ન હોય, એક તાંજેરાની હોય, પણ આમ બને મસ્ત. પછી માખીને ખાય રોટલા, આપણે નથી ખાતા, પણ અમુક માખીને ખાય, આપણે જ ન ભાવે. તો હાલો હવે ખાઈ લઈએ. જો આમાં કંઈ બહુ આઈટમો ન હોય જાજી, એટલું જ હોય આમાં. ગામડામાં આઈટમો જાજી ન હોય. જો પછી આમ સવાર સવારનું ઉઠી ઘર ને ઘી, કોઈ 1:15 વાગ્યામાં ખાય, કોઈ 7 વાગે ખાય, કોઈ 8 વાગે ખાય. એને કે કાંકરેજનું, હા, એને કે કાંકરેજનું વધારે એમાં તો કાંકરેજનું જ ખાય. એને કે કાંકરેજનું. હા, જો ત્યાં એક ડબરો ભરીને રાખ્યો, ઘટાય એમાં જ કાઢીએ કરીએ. એને આમાંથી કાંકરેજનું ઘી છે. પછી આમાં આથણા હે, કોઈ મરચાના હે, લીંબુના હે, કેરડાના, અલગ અલગ જાતના હે, ગુંદાના, ગાજરના, એ બધા આથણા હે એમાં. જો એને આમાં બધા આથણા હે. જો કેરડા બેરડા જમાવટ હોય આમ. જો પછી આમ જો ગર ને ઘી સવારમાં ઉઠી અને આમ મારીએ, આમ ઘી ઊનું કરી નાખી લઈએ આમ બહુ ગરમ, 150-200 ગ્રામ. પછી આમાં જો આ દેશી ગળ આવે. ખરેખર તો લોખંડના ડબ્બામાં આવતો સારો, ભાવ નથી આવતો. હા, નકર લોખંડના ડબ્બામાં સારો.
પછી જો હાંજની તવલિયાવાળી એના કે મેથી પડી. આમાં છે બપોરનું છે ના, આમાં દહીં છે. જો કોઈ દહીં ખાવું હોય ને તો દહીં છે, આમાં છાશ છે અને આમાં રોટલી છે. રોટલો હોય સાંજના. જો આમ રોટલો ખાવો હોય ને તો રોટલો હોય. તો જરાક આમ સવારમાં સવારમાં હે ને રોટલીને એવા થઈ ગયા. આમ તમારે લગભગ સિટીવાળા આખો દી હાલે એટલે રોટલા પીડ્યા હોય. જો આ બે આ 2020ના કિલાકના એ અડધા અડધા કિલાના થતા છે, મને એ તોય જ નથી. તો તમારે તો હાલે. અમારે તો જો આ ગાયુંને દઈ દઈએ, કૂતરાને રાખ્યા હોય ગાયુંને. અમુક અમુક જગ્યાએ તો સિટીમાં પૂછીને બનાવે કે કેટલી રોટલી ખાવી. અમારે એક ભાભી છે એવી, એકવાર આંટો દેવા ગયો તો મને પૂછ્યું, મને કે કેટલી રોટલી ખાવી? મેં વાર પૂછ્યું, મેં કેમ? તો કે જેટલી ખાવી હોય એટલી બનાવીએ ને. મેં કહ્યું ઘરમાં નથી કંઈ બાજરો કે ઘઉં કે થેરિયા? તો કે ના ના છે તો ખરી, પણ એ કે આમ ઘડી નાખી ના દેવાના. લે, આવી કારીગરની દીકરી. આપણે મહેમાનને મરતી જઈને પૂછીએ. મેં તો ખીસી કોઈ દી કોઈ મહેમાનને પૂછને ને આવે ને મેં કીધું અહીંયા હાલી હતી. એ સિટીમાં જન્મ હે ને રીએ સિટીમાં કહેવાના કે હાલી હતી. બોલો, એ મરચી ઘડવા હાટું થઈ પૂછે. આવી સારી હોય. મારી ભાભી જ છે. આમાં જો અડદિયા પીડ્યા, ખાવા હોય તો આમાં માખીયું મારીએ એવું. હા ભાઈ, સિટીમાં તો આમ રોટલી પૂછીને આપણે તો શરમ લાગે. મેં કીધું આ કોઈ દી કોઈ મહેમાન કે આવે ને પૂછને કે કેટલી રોટલી ખાવી, તો કાંઈ એમાં હું એમાં હું ત્યાં કાંઈ ને કાંઈ બાજરો કે ઘઉં કે તો કે વધે નાખી દેવી નહીં કે રોગી આપણે મહેનત કરવી કે વધે નાખી દેવી. બોલો, એવી હારી.
અમે કેટલાય વર્ષોથી ધંધો કરીએ, એવું ગાડું અમારા હાથમાં નથી, એટલું પિત્તળ છે.
હા, તો અમારે આમ વીરપુરથી, વીરપુર ને એને કે વીરપુરથી ગાડું ભરીને આવ્યો અમારે હીરાભાઈ.
હા.
એ કે રામ લખન હાટું અમે ગાડું લીધું. તો કોઈ આ ગાડું કોઈને લેવું હોય ને તો મને ફોન કરજો. ને જો આમાં ભરીને આવ્યા. આમ આમ તનવાર થોડું આમ આમ આકોરા લેવું. આ સાઈડ લગાય. એને કે વીરપુરથી આવ્યા છે ભરી, એને કે ભરીને આવ્યા રામ લખન હાટું. તો કોઈ હજી આગળ જવા છે ભૈયા.
તો એમ જબર આવે, ને કદાચ અમારે રામ લખન નાના નાના ગાડા જ ભાંગી નાખે. આ ગાડું હોય ને જરીક આગળ લે, થોડુંક થોડુંક આમ ક્લેશ કરજો, આમ તન સીધા કરી તો કામ ગાડું ન્યા રહી જાય, પાછું આપણે આમ ઉતારી.
હા હા, એ તો પછી વ્હીલ હેઠા આવી જાય ને ગાડી આગળ લઈ લે.
તો જો આમ હીરાભાઈ છે ને, એ ગાર્ડન ત્યાંથી લઈ આવે, તો કોઈ ગાર્ડનમાં ના તે જોતા હોય ને તો કહેજો, આપણે હીરાભાઈના નંબર આપશું ને. ગાડું આવે તો આપણે રામ લખન હાટું લઈ આવ્યા, નકર જાડા મોટા ભાંગી નાખે. હીરાભાઈને કીધું તો કે રમભાઈ સારું ગાડું આવે ને એટલે હું કે તે ગાડું વ્યવહારના કાંઈ લઈ આવ્યા. જો આમ તો ઢોરણીને પાયાય લાગે આમ હીરાભાઈ.
હા, એ અહીંયા કંડોરડા એક ભાઈએ મંગાયા હતા પણ હોટલ બંધ છે.
હા, યાર કે જો આમાં પાયા પણ છે. એને કે ઓલું બનાવવું હોય ને એવાર ને કે તો ખાટલો બનાવવા હાટું એ કાંઈ રમે તો હોટલ વાળાને જોતા છે.
હા,
જો આમાં પિતર બિતર ને પછી આપણે ઉતારીને બતાવીશું બધું એને ઉતારીને.
પાયા વેચવાના જ છે. એ ત્યાં નીકળ્યા હતા ને કે એ બાજુ આટ લેતા હતા, હોટલ બંધ છે અમદાવાદ ગયા.
આ પાયા જો વેસવાના છે આમ, આમાં પિતરી ઘણું આવે ના હોટલું માં બધા રાખે, આપણે તો હાંકવા હાટું લઈ આવ્યા. હે
ગામમાં એક જોડે ચક્કર મારી આવે.
તો એવા હાટું લઈ આવ્યા ચક્કર મારવા. આ પાટા આમ તો પોળા આવે કઈ રે, બહુ જબરા આવે.
અરે આના પાટા બહુ બહુ પાટા પોળા છે ને મજબૂત એવા છે ને, તમે ગમે એમ હાંકો તો એને કાંઈ પાટા ઉતરે એમ જ.
આપણે હે નાના ઓલા આવે અમારે.
તમે મને બળદની વાત કરી ને
બળદું હમણાં તમને દેખાડીએ બળદું.
હા, મેં કીધું એમાં મોડું ગાડું ન હાલે.
હા, એટલે કીધું કે ભાઈ આમ જાડું મોટું જ ભાંગી નાખે એમ છે, એ અમારું જ છે ભાંગી નાખે, પાટાને કાઢી લીધા.
હમ.
એને કે જાડું મોટું જ ભાંગી નાખે. એમાં પછી હું એવા હાલતા જ નથી, ઊભા હોય એટલે વધારે બર કરે પાછા.
હા. હમ.
ને હે કાંકરે ઓલા દેશી બરધું હોય ને તો એવા ના હાલે, કાંકરેજને તો હાલવું જ જોઈએ.
હા. હમ.
જો આવું છે ભાઈ, પછી ઉતારીને તમને આમ બતાવશું. જો હવે તમને બતાવીએ આમ જો આ પણ છે ને અમારે ત્યાં માકડી ક્યાં ને આ પણ પિતરની છે. આ બધા પિતરના છે એમ. હજી તો અને ઘાહે ને એટલે વધારે દેખાય, આ દેખાતા નથી બહુ હજી. જો આમ ગાડું પણ સોલિડનું એમ છે, જૂનું હિહમનું આવે એને આખું હિહમનું.
આખું હિયમનું.
ને રામ લખનથી હવે આ ભાંગે એમ નથી કંઈ આમાં. ઉમાં તો ભાંગતોડ કરી આવતા, એને આમાં કંઈ લગભગ હવે ભાંગતોડ થાય એમ નથી આમાં, કારણ કે ધરો નાનો આવે પણ અહીંયાથી લાગ આવે આને. આ જો સપોર્ટ છે, ત્યાં કે સપોર્ટ છે એટલે કાંઈ થાય નહીં. આ બાજુમાં જો અહીંયાથી હાકરું નાખેલી હોય હરિયાણાને, એટલે કંઈ થાય નહીં.
એમાં કદાચ તમે પાંચ હાંડી વજન ભરો તો કાંઈ ન.
હા, એના હીરાભાઈ ગયા આમાં પાંચ ખાંડી એટલે 100 મણ થાય.
હા, એ જવાબદારી આપણી, કાંઈ થાય ગાડે.
એ કે પાંચ ખાંડી ભરોત કાંઈ ન થાય. જો આમ આ પિત્તરના કડા પણ પિત્તરના હે.
આ પિત્તળના કડા બધા. હા
આ વાહે તો લાઈટ બાઈટ દેવા ગોઠવા કા, આ તો હોભા ને એ પિત્તરના જ છે.
હા, એ જૂનવાણી.
એને કે પિત્તરના હે ને આ પણ જો આડા નાખવાના હે ને એમાંય પિત્તરના હે.
હા
આ રહ્યા ને એ તો એમાં ઓલો કલર માર્યો, બેલ તેલ માર્યું, નગર જો આ પિત્તર છે.
હા, પિત્તળ જ છે આ પિત્તળ. હા, બધું પિત્તળ ઠેઠ. પછી આ બાજુ જોવા, આ બધા પિત્તળનો.
એને કે આ પિત્તર જો એમ બધા પણ પિત્તરના. એ વાર ને કે આ કડાઈ એમાં નાડો બાંધવો હોય તો પિત્તરના હે. એમ કે પિત્તરના. એટલે બધાય તો પૈસાવાળા તો રૂપારા હાટું લઈ જાય, આપણે તો હાંકવા હાટું લઈ આવ્યા. હોટલું મને બધાય રાખે, વીઆઈપી હોટલું હોય ને ત્યાં રાખે રોકા રૂપારા લાગે એવા. એમ તો ઘોડાના આવે તબેલામાં હોય, ત્યાં જ છે ગોંડલમાં.
વીરપુર.
હા, નહીં આ તો ગોંડલમાં ત્યાં છે આવા ગાડા રાખ્યા, તો આવીને ઘણા ફોટા પડવે.
હા હા
તો આવું છે ભાઈ વાર ને કે જો આવું છે ને આમ નીચે પણ આવું આવે બધું. અને આ કોઈને લેવા હોય તો આપણે ફોન કરજો ને, હીરાભાઈના નંબર આપશે એના દીકરાના. જો આ મજબૂત ઘણું હોય, નકર તો અમારે ત્યાં રામલખન રોઈડે સડે ને ધબધબાટી બોલાવી દે એવું હોય ને. પાટા બહુ ઘણા પોળા આવે આમાં, આપણા ગાડા કરતા ડબલ જેવા પોળા આવે. જો આમ ઈવાર ને ડબલ જેવા પોળા આવે. હવે ચા પી આવો કંઈક હીરાભાઈને, કેમ કે ચા બનાવી દો, અમે તમને બધું દેખાડીએ. પછી અમે આવ્યા રામ લખનને જોવા, એને કે રામ લખનને જોવા આવ્યા તો એમ બેલડાના છે બે, અને જો એમ કોપી ટુ કોપી. તો હીરાભાઈને હું ત્યાં ગયો તો એના વીરપુર ગયો તો એટલે મેં કીધું ભાઈ અમે કંઈ એવા પૈસાવાળા નથી, પણ બધું 2 લાખના લેવા, જો આમ ખોટું બોલીને ન લેવાય. તો એને કીધું તો રામભાઈ હું તમને ગાડું આપી, જો શોખથી આપે, આ લાખ લાખના ગાડા હોય ને એ કે હું તમને ભાવથી આપીને. તો મેં કીધું ભાઈ અમે તો એવા રૂપિયાવાળા નથી, પણ ગાડું તમે હાંભું અમારું રાખો ને તો મેળ કરીએ. તો હીરાભાઈ કે વાંધો નહીં હાલો અમે લેતા નથી પકે રાખશું, પણ આ ગાડું તો આ બધું ને દેવું.
હા, એટલું છે જેવા બળદું છે એવું.
મેં ફોટા દેખાડ્યા.
હા, બળદ એટલે બળદ છે એમ.
કેમ હીરાભાઈ કેવા લાગ્યા? જોયા આવા કે
એવા ક્યાંય એટલે હજી સુધી નથી જોયા.
હજી ક્યાંય નથી જોયા? તમે તો આખું ગુજરાત ને બધું રખડ,
આખો ગુજરાત ને બળદનો ધંધો કરીએ અમે, પણ હજી સુધી એવી જોડ નથી જોઈ અમે.
આ તમારો તો બાપ દાદા નતો ને બધું.
હા, હજી જમાઈ પાસે 50 બળદ કેશોદ ઉપાસ, પણ એવા બળદ નથી.
હા, પણ આવા ન હોય, મેં નથી જોયા. જો હીરાભાઈ નકર આપણે ઓલા અમારે ત્યાં ક્યાં લવારિયામાં આવો ને, એ લવારી એ લવારિયા લોકુટાઈ કે લવારિયા, આમ તો અમારે માયલા આવે.
હા, લવારિયા ગાડરિયા લોહાર.
આ બધા કેવાય આપણે કેવાય હીરાભાઈ?
સિસોદિયા રજપૂત મહારાણા પ્રતાપ માયલા.
આ આમ તો અમારું કુટુંબ છે, એમ તો અમારું કુટુંબ છે.
હા હા, સિતોડ થી પાણી હરામ કરી નીકળ્યા, ગાડા લઈને નીકળતા, પછી લોક ઉઠા કહેતા બળદ ને બળદ નો ધંધો કરતા.
અમે સિસોદિયા, એને અમે સિસોદિયા. હા હા, લોકુટા ભરતનો ધંધો.
જો ભાઈ, આ આમ તો અમારું કટમ છે એટલે તમે કહેજો. હીરાભાઈ, નંબર હોય તો બોલો, તમારે આવડશે?
હા, નંબર આવડે ને, 9106968094.
જો આ હીરાભાઈ નંબર છે અને વીરપુર જલારામ બાપાનું વીરપુર હે ને, ત્યાં બાયપાસમાં હે.
જલારામ બાપાનું વીરપુર.
અને હું એક દી ગયો તો તે ત્યાં ગાડું હતું, પણ મેં કીધું, હીરાભાઈ, આ ગાડું તો મારે બધુંમાં નથી હાલે એમ, ભાંગી તોડી આવીએ. અને એક છે એ ભાંગી તોડી લીધું. તાકે તો હું તમને કોઈને ન હોય એવું ગાડું દઉં. તો આજ તો પાછી ખબર પડી કે આ તો અમારા ઘરના ઘરના હે, સિસોદિયા. તો પછી હગાઈ કેવા આમ કરો, ગોહિલુમાં?
ના ના, રાઠોડ છે, પરમાર, અમે ચૌહાણ છે.
તમે ચૌહાણ?
હા, અમાર રાઠોડ, પરમાર, સોલંકી, ચૌહાણ અલગ અલગ.
અલગ અલગ હોય બધા એમ. જો ભાઈ, આમ બધા એમાં હે તો અમારે એકાદ છોકરીની એવી આમ હગાઈ કરવી, એક છોકરાની ક્યાંક ગોતી રાખી. કારણ કે અમારે આખોની છોકરીઓ કામ નહીં, બળદું ને ગાયું નથી ગમતા, ઘોડા. તો તમારે આમ ક્યાંક કરી આવીએ તો માથાકૂટ નહીં ને, એને ઘોડા ને બળદું ને પોહાય. તો આપણે દીકરા ત્રણ હે તો એકાદાની એમાં કરી આવીએ. <laughs> એ દીકરી આના જ ન પીએ. તો જો આવું છે ભાઈ આમ. જો પછી આમાં તારીખ ને બધું લખેલું હોય, તમને વાંચતા આવડતું હોય તો વાંચજો, અમને તો બહુ નથી આવડતું. તો સંવત છે 2007. પછી જો આમાં કંઈક નાંજા ગમ એવું કંઈક નામ છે, શું હોય તો આપણે ખબર નથી પડતી, પણ આમાં બધું બુધવાર ને હે, સુદ, સુદ એવું લખેલું હે.
સુદ. સુદ બુધવાર આ.
સુદ બુધવાર, આ ગાડું.
આ ગાડ જોરાવનાર.
જોરાવનાર એ બનાવનાર એ એમ કે જોરાવનાર કે. જો પછી આવું છે આમાં, આમાં લખેલું હોય આવું બધું, તો તમને આવડતું એ વાંચજો, અમે બતાવી દઈએ. અહીંયા કંઈક છે લખેલું. હે?
સીસરવડ.
સીસરવડ. પછી શું હે?
આગા.
આ ગાડું
જોરાવનાર.
જોરાવનાર. આમ તારીખ છે કે શું હે?
આમાં નામ.
ના, આમ નામ છે સુધરજી.
સુનારસ.
હે?
સુના સુંદર.
સુના સુંદર.
સુંદરજી.
સુંદરજી એવું કંઈક લખેલું હોય ભાઈ, આમ બધું છે જો, આમ તારીખ ને ગાડું ને કેટલામાં બનાવ્યું ને. પૂંજા, સંવત કેટલામાં હાલે હટાણે?
જીંડાવાળો.
2007માં બનાવેલું હે.
78 કે 79.
79 હે.
અટાણે 2080 કે 80 કે.
હા, એટલે આ 2007માં બન્યું, એને 7માં બનાવેલું હે. જો અહીંયા લખેલી ઈ દેખાય એને કે અહીં સંવત લખેલી છે એટલે ઈ જોઈ એને કે જો અહીંયા 2007 છે, છે ને 7, ત્યાં સંવત. હા જો.
હા.
એને કે આ સંવત 2007, એટલે 100 વર્ષ થઈ ગયા અહીં એમ. 2007 કેટલામાં સંવત હાલે, કેટલામાં? એક કે અહીં હાલે તો કેટલા વર્ષ થાય? 70-75 વર્ષ થાય.
હો તો હશે.
81માંથી 7 કાઢો ને એટલે 74 વર્ષ થાય.
74 વર્ષ.
74 વરસ થાય ભાઈ. એને બનાવ્યું એને 74 વર્ષ થયા, બનાવ્યું જોરદાર. જો આમ આપણે કેમ લાઇટું ફિટ કરાવ્યું એવું બધું પિત્તરનું ફિટ કરાવ્યું.
માગસર સુદ ચોથ.
એમ માગસર સો છે, માગસર સુદ સોચ.
હા, માગસર સુદ ચોથ જ છે.
સો છે. પછી એવું લખેલું?
બુધવાર.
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 આ ગાડ જોરાવનાર.
આ ગાડું જોરાવનાર એવું લખેલું હોય ભાઈ.
251.
એવું હે જો ભાઈ, આમાં અમને હુજતું જ નથી બહુ, ગાડું સારું હે, માકવા થાય બળતું ને, એમ કે ગાડું જોરદાર હે.
251.
દેવજી.
પછી કાલે જરાક આપણે મહાભારતનું કહેતા હતા કે ભીષ્મ દાદાના દીકરા થાય, સોરી એમ જરાક ભૂલ થઈ ગઈ હતી, કારણ કે ભીષ્મ દાદાએ તો લગ્ન જ નતા કર્યા, એના પુત્ર હતા, દીકરાઓના દીકરા. એમ તો એને પિતામાં જ બધાય કહેતા, એના પિતામાં જ કહેતા. પછી જે દ્રૌપદીનું મસ્વેદન થતું હતું ને, તે બધાય રાજાઓને બધાને બોલાવ્યા. અને તો હું દુર્યોધને દગો કરી અને જુગાર રમી અને હરવીને હરવ્યા હતા. કારણ કે પહેલાં ચતરીને એવું હતું કે લડાઈનું કહે કે જુગાર રમવાનું કહે ને એટલે એના ના ન પડાય, ના પડે એટલે લડાઈ થાય ને ક્યાં તો ક્યાં ખદડ હે, એટલે એ બધું જુગારમાં હરવી લીધું. એટલે આ જુગારિયું છે ને એ જુગારી ન રમાય ખરેખર, કારણ કે જુગારું ભાન ભૂલી જાય. અને ઓલા તો ભાન નહોતા ભૂલ્યા, પણ છતાં એના ધર્મ હાટું થઈને એને કરવું પડ્યું હતું. પછી એ બધું હારી ગયા, દ્રૌપદી હારી ગયા હતા જુગારમાં, જોઈ લ્યો જુગારીઓના ખેલ કેવા, એ હારી ગયા. પછી એને એમ કે આ 12 વર્ષ પૂરા થાય ને 13મું સુપી કરી જાય ને, એટલે શકુનીએ પ્લાન માર્યો કે આને આપણે બધાને લાક્ષાગ્રહ બનાવી અને હરગાવી નાખીએ. પાછા તો આવા મૂર્ખા હોય પ્લાન મારે એમાં કંઈ ન હોય ને, કારણ કે ભગવાન ઓલા ભેરો હતો એટલે એને કંઈ બીવા પૂરતું નહોતું. એટલે પ્લાન મારતા તેમાં વિદુર કાકાને ખબર પડી ગઈ કે આ લાક્ષાગ્રહ બનાવે, અને પુલોસન કરીને એક રાક્ષસ હતો એને કીધું કે તો આ લાક્ષાગ્રહ બનાવી અને બધાને હરગાવી નાખ્યો. એટલે એની પ્લાન માર્યો એટલે વિદુર કાકાને ખબર પડી. એટલે આ જ્યાં લાક્ષાગ્રહ બનાવતા હતા ત્યાં વિદુર કાકાએ ભૂઈરું બનાવી દીધું, નીચેથી ભૂઈરું બનાવી દીધું ને એક માણસને કીધું એના માણસને કે તું ભીમને કહી દીજે કે જે લાક્ષાગ્રહ હરગે કરે ને તો હું તો નહીં તે દી તું, અને આ જગ્યાએ અહીં ગદા મારજે એટલે ત્યાં નીકળવાનો રસ્તો એ છે. એટલે એને લાક્ષાગ્રહ બનાવ્યો, પુલોસન રાક્ષસને બોલાવી, રાક્ષસ એ એવો માયાવી કરીને ત્યાં બનાવ્યો અને આ ત્યાં રોકાણા રહેતા હતા પાંચ પાંડવ માતા કુંતા.
અને પછી રાતે હરગાવ્યા. હરગાવ્યા એટલે ભીમને ખબર હતી, ફરતી વાર હરગી ગયો એટલે ભીમને ખબર હતા, જે સદેવ જોશી હતો ને ત્રણ લોકનો ત્રિકાળ જ્ઞાની હતો, થયું થવાનું કહી દેતો, પણ પૂછે ને તો. એ બધા એવા દોડતા હતા પણ એ વસન ન મૂકે. એટલે છેલ્લે પછી ક્યાંય રસ્તો ન રહ્યો ને મૂંઝાણા ને, એટલે પછી ભીમને ઓહાણ આવ્યું કે આને તો પૂછીએ ક્યાંક રસ્તો એ હે. એટલે સદેવને પૂછ્યું, બોલા ક્યાંય રસ્તો હે? તો કે હા, હા અહીં તું ઊભો ત્યાં ગદા માર એટલે રસ્તો હોય. ખબર હતી પણ મરી જવા નતા તોય નતો કહેતો, વૈષ્ણવ બંધાણો હતો કૃષ્ણ ભગવાન હારું કે તારે કોઈ પૂછે ને તો જ જવાબ દેવો, પૂછ્યા વગર નહીં કહેવાનું. એટલે ત્યાંથી ભૂઈરામાંથી નીકળી અને વયા ગયા. એટલે 5 જણા હતા ને એને ભીમે એમાં નાખી દીધા, દોરો થઈ ગયા. એટલે એને એમ કે આ 5-6 જણા હતા માણસો, એને નાખી દીધા, એ હરગી ગયા. એટલે એને એમ કે આ હરગી ગયા, દુર્યોધનને એમ કે હરગી ગયા. પછી દ્રૌપદીનું મસવેદન હતું, બધા રાજાઓને આન તેને ભેરા કર્યા. પણ જે દ્રૌપદીનો બાપ હતો ને એની અર્જુનને નજરમાં રાખીને જ આ પ્રણ લીધું હતું, સોગંદ ખાધા હતા કે આપણે મસવેદન કરીને આ માછલી વીંધે ને એને આપણે આ દીકરી પરણાવી, કારણ કે યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ હતી દ્રૌપદી અને એનો દીકરો બે. એટલે એમાંય કહાની આપણે એ કંઈક કહેવું. એ અહીં આપણે રાજકોટના પાસે જે છે ને તરણેતરનો મેળો ભરાય ને ત્યાં દ્રૌપદીનું મસવેદન થયું હતું. ત્યાં કોઈ દી તમે ગયા હોય તો, આપણે ગયા ઘણી વાર હાંડડાવને લઈને અને ઘોડાને બધું ત્યાં રેસી હોય ને હાથમું માથે હોય પાછમને દી મેળો, તેથી દ્રૌપદીને ત્યાં મસવેદન થયું હતું. એટલે બધા રાજાઓને નૂતરા દીધા. મેં બ્રાહ્મણ નીકળ્યો, એને કીધું કે ભાઈ ત્યાં ખાવાનું નાન તેને ઘણું બનાવશે ને રાજાઓને ઘણા આવશે, તો તમે આ વનમાં ભટકતા હતા, તમે ત્યાં જાઓ. એટલે માતા કુંતા કે આપણે ત્યાં જઈને શું કરીશું, અહીં વનફૂડ ખાઈને અહીંથી અહીં રીએ. માતા કુંતા કે ત્યાં દુર્યોધનને દેખીએ તો એ કે ભીમ વરે બોલીએ ને કાંઈક થાય. ભીમને ખબર પડ્યા, કારણ કે કાસું પાકું જેટલું હોય ને એટલું ખાઈ જતો. ભગવાન મારા વરદાન માંગ્યું હતું ભીમે. ભીમ ભૂખો બહુ થતો અને અગિયારે ન રહેતો. એટલે માતા કુંતાએ એકવાર ધરાર અગિયારે રાખ્યો કે રે તાર જ થાય. એટલે ભીમ અગિયારે તો રહ્યો, પણ સાંજેથી કહી દીધું હતું કે સવારે ખાવાનું જ નહીં. એટલે ભીમ ઉઠ્યો નહીં, 10-11 વાગે ઉઠાડ્યો. એ કે ઉઠે હોય તો કે આજ ઉઠે હું, ખાવાનું તો છે નહીં. કે કાં ઉઠવું રોગે રોગું, કે ઉઠવું ને ભીમને ખાવાનું હોય તો જ ઉઠે ને, કે ઉઠે નહીં. કે આજ તો કે સ્નાન કરે, તો સ્નાન કરવા નથી જવું, ઉઠવું નથી. તો કાંઈ તો ખાવાનું નથી, પછી હું ઉઠીને કરું માતા કુંતા. એટલે માતા કુંતા કે તું જાય કે ને અગિયારે રહેવાની તો કે ના, તું ખીચડી નાખી ના તો થાય કે. એટલે માતા કુંતાએ કીધું કે હું તને ખીચડી બનાવી દે, તું નાઈ આવી કે જા. તો કે ના એમ નહીં, તમે ન નાખો મને બગાવો કે. અને પછી માતા કુંતાને ભીમથી કંઈ કહેવાય જ નહીં.
તો માતા કુંતાએ કીધું કે ના, તું જાઓ, હું તને ખીચડી કરી દે. તો મારે સામે રાંધો, મારે સામે જ પાણી નાખો. તો એમ કે પછી તો નહીં નાખી દે. એટલે માતા કુંતાને હાંભી ખીચડી મુકાવી અને પછી ભીમ કે હવે ઉઠું ને હવે નાવા જાઉં. એટલે ભૂખ લાગી હતી, ખીચડીના તોરમાં ને તોરમાં હાલો વેલેરો નાહીને આવું તો આવીને ખીચડી ખાઉં. તો એ મગજે એમને મગજમાં સડી ગયું ને, એમ કરતા કે ગંગાજી નાવા જતો હતો ને ભૂલી ગયો, જાડી મોટી નદી હતી ને નદીમાં વયો ગયો. નદીમાં નાવા વયો ગયો, નદીમાં વયો ગયો, ત્યાં ભીમ થોડો ડૂબે કઈ ઘડીકમાં. જે નવ તેરી રીમો, એક હાથમાં 13 હાથી ને એક હાથમાં 9 હાથીને ઘા આકાશમાં કરી નાખ્યો હોય, એ ભીમ એવડ્યો હોય ને, એ અમારે નાનો એવો વેકરો હોય નદી કે એમાં ભીમ થોડો ડૂબે. એટલે ત્યાં જઈને નદી હતી, નદીમાં જઈને આડો હૂતો. આડો હૂતો એટલે પાણી કે ભેરું થાય ને તો પછી ના, આડો પાણી બંધ કરીને સૂઈ ગયો. સૂઈ ગયો એટલે ત્યાં બાજુમાં મહાદેવનું મંદિર હતું, શંકર ભગવાનનું. એટલે મંદિરને માલિકોરે ગર્યું પાણી, પાણી ગર્યું એટલે પાર્વતીએ કીધું કે આ કોણ આવો આવ્યો એ કાંઈ આ પાણી આપણા મંદિરમાં પૂગી આવ્યું તો ઊભો નથી થતો. એટલે શંકર ભગવાને કીધું કે મારો એક ભગત છે, ભોરો માણસ હે, અને એ ના એટલે એને ન બોલાવાય. તો કે તમે એને ઉઠાડો, આપણા ઘરમાં પાણી ગીરી ગયું, ખાવા ધનની રેવા દે ને આને ઉઠાડાય ને આવા ભગત હોય તો કે હા, એ આપણે કહેવેથી નહીં ઉઠે. તો કે તો હું દયાળુ હે, આપણે ઉઠાડવું હોય તો ઉઠશે ખરો. તો કે કેમ? તો કે તો તું ગાયનો અવતાર લે, રૂપ લે, પાર્વતીને કે ને હું સિંહ થા તો ઊભો થાય, હે દયાળુ ઈ કે, બાકી આમ કેવું નહીં કરે ઈ કે, આપણે ઉઠાડીએ નહીં ઉઠે. તો માતા પાર્વતી કે સારું, ઈ કેમ કરીએ? એટલે એક ગાય થઈ અને શંકર ભગવાન સિંહ થયો. પછી ત્યાંથી બાજુમાં નીકળ્યા, સિંહ વાહે ને ગાય મોર ભંભાડા નાખતી જતી ગાય. એટલે નકર પહેલાં સિંહ ગાય ન મારતા, પણ આ ભંભાડા નાખતી જાય ને મોર દોડી જાય ગાયને વાહે સિંહ. એટલે ભગવાન એણે પાસેથી નીકળ્યો, પાસેથી નીકળ્યો ને એટલે એમ કે આ પકડવામાં ઊભો થઈ જાય. એટલે ભગવાનને હતું કે પકડી નહીં શકે, પણ પાસેથી નીકળ્યા એટલે ભીમે સિંહના ટાટિયા પકડી રાખ્યા, બે ટાટિયા પકડી રાખ્યા ને એમાં સિંહે માર્યો પંજો પડખા, ડાબું પડખું સીરી નાખ્યું. એટલે ખીજમાં ને ખીજમાં ઊભો થયો. ઊભો થઈને બહાર સીપરા હતા નદીમાં, ઉપાડી નીકળે, અહીં પસાડ ફોદા વેરણી નાખું. એટલે ઉષા હાથ કરીને આમ સિંહને ઉપાડીને આમ મારવા ગયો ને, એટલે હાથમાં કંઈ ન હોય ને હામાં મહારાજ ઊભો હતો, બાવા ભગવાન. ભગવાને, શંકર ભગવાને મહારાજનું રૂપ લઈ લીધું. હા ભા ઊભા થઈ ગયા. આ કીધું સિંહ ક્યાં ગયો, ગોતવા ગયો. એ પછી મેં કીધું કે ભાઈ હું જ હતો ને અમે તો ઊભો નહોતો થતો, એટલે આ કર્યું ઊભો કરવા હાટું. તો કે એ તો ઠીક છે, તમારા ઘરમાં પાણી ગીરી આવતું હતું ને મને ઉઠાડ્યો, પણ આ ડાબું પડખું સીરી નાખ્યું એનું કામ કરવું? પકડ્યા ભીમે મોવારા ભગવાનના, આ હમું કરીને કે મારી નાખવો હોય કે. એટલે ભગવાને એમ હાથ ફેરવીને કીધું કે જાય હવે અડધું વજીરનું થઈ ગયું, લોખંડનો. એટલે ભીમ વજીરનો હતો, અડધો લોખંડનો હતો ને અડધો આપણું અંગ હે એવું અંગ હતું, હાડકાન માટી ને એ બધું. પછી હાજો થઈ કે વજીરનો થઈ ગયો, તને અહીં કંઈ લાગે જ નહીં કોઈ દી, ગમે મારે તો હથિયાર મારે, ગદા મારે, ગમે. ભીમ કે એમ નહીં, એક હાથે 52 મોવારા પકડ્યા અને એક હાથે એમાં ડાબા પડખામાં પાણા માર્યા, તો ન લાગ્યા. પછી મૂક્યો ભગવાનને કે હવે જાય કે, એટલે ભગવાન ભોરાવનો જ હોય, કુંડારિયા ન હોય. એટલે પછી મૂક્યો ને પછી ઘરે ગયો. ઘરે ગયો એટલે માતા કુંતાએ એને જઈને કીધું, ભગવાને પછી કીધું કે તું 11 રહેજે અને માતા કુંતાનું કેવું કરજે. એટલે પછી કીધું, પછી ઘરે ગયો એટલે માતા કુંતાએ કીધું હવે ખીચડી ખાવી હોય ખાઈ લે કે હવે અમે માતા કુંતાને એમ નાખી દેવી એથી આ ભલે ખાઈ ન રહીએ 11. તો કે ના ના, હવે મને આજ ભગવાને કીધું એટલે 11 રહેવી. એટલે આ નિર્જલી 11 તે દી રહ્યો તો પાણી નહોતું પીધું એને. એટલે આ નિર્જલી 11 રહ્યો ને એનું મહાન પુણ્ય, એને ભીમ અગિયારસ કહીએ આપણે. આગલે દી દહેમને દી ખાવાનું, પછી 11 ને દી પાણી નહીં પીવાનું, કાંઈ નહીં, જમવાનું નહીં. સાંજે ખાલી સેજ એટલો દી હોય ને તે ખાલી એક રોગું છાપવામાં પાણી લઈ 5 ગ્રામને પીવાનું, નકર તો એ રોજો વધી જાય, એટલું પાણી પીવાનું, બાકી કંઈ નહીં. બીજે દીએ બ્રાહ્મણોને જમાડી, એને બીજે દીએ બ્રાહ્મણોને જમાડીને પછી જમવાનું. એ નિર્જલી એકાદશી કહે ને એ આપણે રિયલ છે. બે બે એકાદશી રહ્યા હતા. આગલે દી દહેમને દી ખાવાનું, પછી દહેમને દી ખાવાનું, પછી 11 ને દી કાંઈ નહીં, 12 ને દી બ્રાહ્મણું જમાડીને 1-1.5 વાગે ખાવાનું, ત્યાં લગન નહીં ખાવાનું. એ નિર્જલી એકાદશી રેવી બહુ અઘરી હોય, કારણ કે આગલે દીએ ખાધું હોય બપોરે જ ખાવાનું, દહેમને દી, સાંજે નહીં, બપોરે જ ખાવાનું, સાંજે કાંઈ નહીં. સાંજે પાણી પીવાનું કોઈ દૂધ પીવાનું, અને સવારે કાંઈ નહીં, દાંતણ કરીને એમને એમ કડો કડ. સાંજે સેટ એક છાપવામાં પાણી લઈને સૂર્ય મારા નારાયણ ઘરે જતો હોય ને ત્યાં પીવાનું, બાકી કાંઈ નહીં. બીજે દિવસે સેઠ બ્રાહ્મણો આવે ને ત્યાં લગે એને નિર્જલા એકાદશી કહે ને ભીમ અગિયારી કહે. એટલે પછી હવે આ વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે આપણે કાલ કહાની ચાલુ રાખીએ. પછી ત્યાંથી પછી રાજા બધા ભેરા થયા ને મસ્વેદન દ્રૌપદીનું કરવા જાય ને એ તરણેતરનો મેળો. જય માતાજી.